SSCએ CGLમાં પૂછેલો પ્રશ્ન વર્તુળ ઉપરનો કે છોકરાઓ ચક્કરે ચડી જશે, પણ કન્સેપ્ટ ક્લિયર હોય ને એટલે આપણા છોકરાઓ ચક્કરે ના ચડે. જોઈએ આપણે ક્વેશ્ચન શું કહે છે. Two concentric circles are of radius 10 centimeter and 6 centimeter. Find the length of the chord of the larger circle which touches the smaller circle. તો આપણે બે સમકેન્દ્રી વર્તુળો આપ્યા છે, બરાબર? વર્તુળ આવા જ દોરાશે, બરાબર? ડ્રોઈંગના મારા કોઈ ઠેકાણા છે નહીં. સમકેન્દ્રી વર્તુળ છે. અહીંયા મોટા વર્તુળની જીવા જે નાના વર્તુળને ટચ કરે છે એનું આપણે માપ શોધવાનું છે. હવે આપણને મોટા વર્તુળની ત્રિજ્યા કેટલી આપેલી છે? 10. આને જો હું અહીંયા લંબ તરીકે દોરી દઉં તો આની ત્રિજ્યા મને કેટલી આપી છે? 6. તો પછી આનું માપ મારા જે છે ત્રિપુટી બધી પાયથાગોરસની એ પ્રમાણે સીધી કેટલી આવી જાય? 8. તો જો આનું માપ 8 થઈ ગયું તો આનું ડબલ માપ આ કેટલું થઈ જાય? 16 સેન્ટીમીટર. સીધો આન્સર. વિડીયો ગમ્યો હોય તો દબાઈને લાઈક કરજો.